નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે જ્યાં સુધી મનડું ન રંગાય ત્યાં સુધી તમે જે કરો તે બધુંય આડંબર જ કહેવાય. મનડું રંગાયા વીના ભક્તિ ન હોય. તો આજે આપણે જોઈએ છીએ કે ઘણા લોકો સંસાર છોડીને જંગલ, પહાડો, ગુફાઓ કે મંદિરમાં બેઠા છે. કોઈએ સફેદ વસ્ત્ર ધારણ કર્યા છે, કોઈએ ભગવા વસ્ત્ર ધારણ કર્યા છે, કોઈ તાંત્રિક કાળો કપડો ધારણ કરે છે અને કોઈ નગ્ન અવસ્થામાં ફરે છે, તો કોઈ નકલી જટાઓ વધારે છે, ભસ્મ લગાવે છે, ત્રિપુંડ ખેંચે છે, ગળામાં માળાઓ પહેરે છે, કોઈ કોઈ પોતાના શરીરને તપાવી રહ્યા છે, કોઈ ભૂખે મરી રહ્યા છે, કોઈ કાંટા ઉપર સૂઈ રહ્યા છે, તો કોઈ કર્મકાંડ કરી રહ્યા છે, કોઈ સંપ્રદાય ચલાવી રહ્યા છે. અને આપણે આવા લોકોને સાધુ સંત કહીએ છીએ, તેમનું સન્માન કરીએ છીએ. તો ભલે સંસારી હોય, સાધુ હોય, સંન્યાસી હોય કે પછી શરીરને તપાવનાર તપસ્વી હોય, પરંતુ આપણે બહારના રંગ કરવાથી મનડું રંગાતું નથી. અને મનને રંગાવવા માટે કોઈ જ બહારના રંગ, બહારના આડંબર કામ આવતા નથી. ઠીક છે, બહારનો રંગ જગતમાં તમારી વાહ વાહ કરાવે છે, જગતમાં તમારું સન્માન કરાવે છે અને તમારે ત્યાં ભીડ ભેગી કરે છે. તો ભીડ તો એક મદારી પણ ભેગી કરી શકે છે.
તો તેનો મતલબ એ નથી કે મદારીનું મનડું રંગાઈ ગયું છે. અને બીજી વાત, બહારના રંગને અને મનને કંઈ જ લેવા દેવા નથી, કેમ કે મનને રંગની જરૂર નથી, મનને નશાની જરૂર છે. તમે જુઓ, જેમ કે એક દારૂડિયો જ્યાં સુધી દારૂ ન પીધો હોય ત્યાં સુધી સાવ ગરીબ દેખાય છે, પરંતુ જ્યાં દારૂ પી લીધો એટલે તે સમ્રાટ બની જાય છે, બધા જ દુઃખ ભૂલી જાય છે અને મસ્ત કલંદર થઈ જાય છે. તો મનનું પણ એવું જ છે, તેને આનંદનો નશો જોઈએ છીએ અને મન આનંદના નશાથી રંગાય છે. તો મન સંસારમાં ભટક્યા કરે છે તેનું એક જ કારણ છે કે મન સંસારની દરેક ચીજ વસ્તુમાં આનંદ શોધી રહ્યું છે. તો ચીજ વસ્તુ એક વખત મન ભોગવી લે છે તો પછી તેને તેમાંથી ક્ષણિક આનંદ મળે છે, પરંતુ અસીમ આનંદ મળતો નથી. તેથી મન તે ચીજ વસ્તુને નફરત કરે છે અને બીજી ચીજ વસ્તુ પર નજર નાખે છે અને તેને મેળવવા માટે જે કરવું પડે તે મન આપણી ઇન્દ્રિયો પાસે કરાવે છે. પરંતુ જ્યારે તે ચીજ વસ્તુ મનને મળે છે અને તેને ભોગવી લે છે એટલે પાછું નિરાશ થઈ જાય છે, કેમ કે તેને તેમાં પણ આનંદ મળતો નથી. તો આમ ને આમ મન સંસારમાં પોતે પણ ભટકાઈ રહ્યું છે અને આપણને પણ ભટકાવે છે. પરંતુ તે મનને રંગાવવા માટે કોઈ આડંબરની જરૂર નથી. તમે કેવા છો તે મનને જરૂર નથી. તો મનને તૃપ્ત કરવા, મનને આનંદિત કરવા, મનને અખંડ આનંદ આપવા ફક્ત અમીરસની જ જરૂર છે.
અને મન અમીરસનું એક બૂંદ પણ ચાખી લે તો તે મનને આનંદનો એવો નશો ચડે છે કે પછી તે નશામાં મન ચકચૂર બની જાય છે. અને તે અમીરસનો નશો ચડતો સંસારના ધનનો નશો, મોહનો નશો, લોભનો નશો, કામ વાસનાનો નશો, અભિમાનનો નશો, આવા બધા જ નશા આપમેળે ઉતરી જાય છે. પછી તે જ મનને સંસારની સંપત્તિ મિથ્યા લાગે છે, સંસાર પણ મિથ્યા લાગે છે. જ્યાં સુધી મનને સત્યનો નશો નહોતો ચડ્યો ત્યાં સુધી મનને સંસાર સત્ય લાગતો હતો, પરંતુ અમીરસનો નશો ચડતો જ મનને સંસાર મિથ્યા લાગે છે. તો મનને રંગાવવા માટે બહારના રંગ તથા આડંબરની જરૂર નથી. આપણી સુરતાનો જ નશો કાફી છે. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.